બે વાજી ગયા, હવે ફટાફટ પેહો છોડી દઉં એટલે ટાઈમે શરીર પાછી આવી દોવાના ટાઈમે.
આ ચંપલ કાકા, શું કરો?
અલ્યા અલ્યા ભેંસો છોડું છું, હવે ઘણી વાર સરવાની છોડવી પડી.
પણ તમારા ધંધા જ શું છે?
અરે પણ ધંધા તો આ જેસી એસી વળી, આમાં બીજું ચો કરવાના આવે છે? અમન તો આર્યો ધંધો ફાવે છે આજ કરન.
બસ આખો દાડો પોતલા ભરો, ભેંસો છોડો, આ ભેંસને દો, બસ આરો ધંધો તમારો.
અરે પણ તાર ખાવા જોવે છે, તાર મજૂરી તો કરવી પડે ને.
ભાદરવી પૂનમમાં શું આવે તમને ખબર છે?
ના મન ચોથી ખબર હોય
કેટલી પબ્લિક હેડતી જાય છે અંબાજી.
પણ ચો એટલે અંબાજી પણ હવે માર તો ઢોરો મેલી ચો જવાનું હોય.
અને હવે શું આવે તહેવાર તમને ખબર હે?
હવે તો શું આવે, અમાર બહેને ટેમ થઈ ગયો, બચ્ચું આવશે હવે.
અલ્યા તમને તો બસ આવું જ હોય, ભેંસનું જ બસ.
અમાર ધંધો એર્યો છે, તાણ અમને એરી ખબર હોય.
તો બીજી ઈ ખબર રાખો કે પેલું મજારું પિક્કર પડ્યું ને એ બહાર કાઢો, નવરાત્રી આગળ આવે છે.
હે નવરાત્રી આવે છે?
ઓ હવે ના કે એક દાડો ડોબા ને ડોબા મધર જતા રહો.
એટલે નવરાત્રી આવે મને તો ખબર નહીં. ના મજા આવી તો હેડો ફટાફટ તૈયારી કરો. આ તો મારા ભયો આવીને બધું કરશે.
પિક્કર બા એ જલ્દી કરો, પિક્કર કાઢો અને હું બાડા કાકાને ફોન કરું.
હેડો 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 જલ્દી હેડો.
એ નવર હા,
ભલે લા ગટુ, મને તો આ નવરાત્રી નું થી સંભળાયું, મને તો હવે ઢબ ઢબ થવા માંડ્યું છે.
આ તો ડબ ડબ થતા થતા પેલું પિક્કર લેતા ઘરમાં પડ્યું એર્યું અને હું બાડા કાકાને ફોન કરું.
ભોલે એમ ફોન કરજે ને પછી આ કદાચ વળી આગુ પાછું હોય તો વળી પાછું ડફોળા કરશે તો પછી ભાગે નહીં હાલતા, ખબર છે ને?
હા, એ મજાનું પિક્કર હે બાહુ, એ ભાગ છે બા.
હું ફટાફટ લઈને આવું. હેઠ
હારું, હું ફોન કરું. હલો બાડા કાકા,
બોલ ગટુ, શું કામ? હા,
હરતભાઈ હું આવે?
હરાજ પછી આવવાનો અર્થ.
હા, તમને તો ખબર હે હેડો મૂલ તો તારી આપણે નોરતા આવે એટલે પેલું મજારું પિક્કર ને પડ્યું એનું હોજ કરવાનું હતું, તમે હાલ આવો જલ્દી.
હા, પડ્યું છે ને. હા, તો તરત આવી જઉં હું તો.
જોમફળ કાકા નહીં આવજો બા.
એ હારું, તરત આવ્યો.
એ હા હેડો આવો, જલ્દી આવો.
એ હા.
હા જોમફળ કાકા જલ્દી.
એ ગટ્ટુ આયો. લે આ મારું બેટું ગઈ નવરાત્રી હું તો ઉતાવળો થયો તો મારા ઘેર મેલો મારા ઘેર મેલો, આ તો બધું ઉઠેવ ખાઈ જશે. હું તો વળી કીધું જવાબદારી મોટી મોટા ઉપાડે, હું તો જવાબદારી લઈ લીધી હતી. અને હવે શું થાય મારું બેટું? હેડો અહીંયા તો લઈ રહેવા દે, તો હમું થઈ જાય તો વળી નવરાત્રી નીકળી જાય.
લે ગટુ, જોમફળ ચો રહ્યો?
હા, આ જોમફળ કાકો આવી ગયા.
હા આવ્યો લ્યો. એ આ આપણું પિકઅપ
આ આપણું પીકર હે કે કોઈ બહારનું?
અને આપણું જ છે, પોનનું મેલ્યું તું, હવે કાઢ્યું છે.
આપણે જ આપણે તો નવું નતું.
એ જોમફળ કાકા, આપણું પીકર નહીં, હું તમે એ ફેંકો હો.
અને આપણું છે.
પણ આપણું પીકર તો આવું તૂટી ગયેલું નતું.
અલે બાર મહિના હાથવે છે ને ઉપરથી પાછા અમને લાગુ પડી ગયા છો. તમને ખબર છે પેલા છેલ્લા નવમા નો અર્થે પેલું અથીરથી ભોય પડ્યું તું, તાણે તૂટી ગયું તું, પછી મેં લઈને મેલ્યું પરું મોય.
એટલે બાડા કાકા, આપણે ચો મંદિરનો બીજો ઓટલો હતો, આપણે હાથે મેલ્યું તું.
હા ના, આપણે ભોજ પડી તું
આ એ ફેંકું બનાવી એમ કરીને અહીંયા ઘેર ઉઠેવ ખાઈ જેલું લાગે મને.
એવું જ લાગે મને.
હેડો ના, હું તો નવરાત્રી પટાણ કરો.
હડો તા
પણ
જો હવે શું કરવાનું છે?
વાનો તો એક જ શેડો બહાર હે, બીજો શેડો ચો હે તાણી?
બીજો મોય પીઆઈ ગયો હશે.
હું ગાડું પારે જો.
મોય તો વાયર મોય હતો ઊંડો.
હા જોમફળ કાકા, મજ છે મારો શું આટલો જાડો વાર ચમ છે?
તે જાડો વાયર ના હોય, તું બાર હાથ કાઢજે હું જોઉં.
અને મારો શું જોમફળ બહુ જાડો હાથ છે, આ તો વાર છે.
અને મોય જાડો વાયર ના હોય, પાતળો વાયર છે. આવો લાય ને, તને કશું આવડે ના, તાન ખોટો દોઢ ડાયો હોય છે.
તમે લ્યો, તમે ચેક કરો, લ્યો ચેક કરો. મો જો હરખી રીતે
મોય ઊંડો પહેરી ગયો હશે.
ચેટલો વાર જાડો તમે જો હજુ હરખી રીતે
એટલે આ જાડો વાયર મોય ચોથી આવ્યો? એ કોઈ દેખાતું નહીં મોય.
ચેક ચેક તો કરો.
લે જાડો વાયર મોય ઘણો છે.
એટલે જોમફળ કા હું કરો, આટલી ગાળા તો શેડો કાઢી નાખો બાર.
એટલે બંધ થાય ને તને કશું ખબર પડે ના. ના મોય મારે હાથમાં ફસાઈ રહ્યો છે, નેટ હળવે હળવે કાઢું છું.
પહા કે તને કશું ખબર ના પડે, એ ડોબા છે કશું ખબર પડતી નહીં. પા મને કી
એટલે તમને આમાં કશું ખબર ના પડે
આપણે કે જાડો છે ને પાતળો છે.
તો વાયર તો તને જાડા પાતળા જ હોય ને મોય, તાન બધા હરખા કરીને ના મેલેલા હોય.
આ પણ
આ આ રહ્યો, આ રહ્યો વાયર તો જડ્યો, પણ આ આટલો જાડો છે, મેં પોસો પોસો વાયર આવો છો નાસેલો છે.
હા બાર તો કાઢ દે, વધનો હોય તો ચોક મોય.
આ પકડે જો એ.
અલે આ તો
અલે હાફ નહીં લ્યા, આ તો પેલા છોકરાનું રમેકડું છે મોંથી. લા તમે તાન
અલે આ તો
અલ્યા
જેવું કરાવો છો ખોટા.
આમે
અલ્યા
લા સમકા મન તો.
આમે કરા તમે પા જુઠ્ઠું બોલી પા છે.
હું તો ધોતી લેવાય ના રહ્યો એવો દોડ્યો અમે તો.
પણ આ તું નહીં પહેરેલું, તમે ચોથી લેવા રહ્યા?
એ તો હવે પહેર્યું.
એટલે હવે આ બધું આનું હવે શું કરવાનું છે એ કોણ પેલા?
હવે ચોથી પહેર
હવે બધું કમ્પ્લીટ તો થઈ ગયું. હવે મોય હકરે થોડું જોઈને મોય જોય અને પેલો વાયર બાર કાઢી દે, થઈ જાય કમ્પ્લીટ.
ના ચોથી
આ એક વાયર કાઢ્યો હે, બીજો વાયર એક કાઢી દે.
ચેક કર હડો. આ કાઢી નાખો અમુક
તાન આમાં ચો આ કલાકથી વળખો કરાવવાનું છે, ને સમકવરાવા ખોટા.
બડકા બહાર પકડજો આવે તો.
પકડે પકડે.
અલ્યા તોડી નાખ્યું લ્યા.
એ એ જોમફળકા, હું કર્યું આ?
અલ્યા કાળકા માના મુઈ જોયું છે તી તોડ્યું. હાલ આમ આમ હાથ ઘાલતો તો તું.
હું તો શેડા કાપતો, હું તો હાજર અડ્યો જ નહીં.
અલ્યા મોય તું હાથ ઘાલ્યો ને તાણી તૂટીને આમ પડી ગયું.
એ જોમફળકા, આવું તો ના હોય હું.
અલ્યા એ હવે હેડો વાન લઈ રહ્યો ને એનું રિપેર કરાવી આવા કોક કરીને હેડો અવળ હવળ કરી.
પણ આ મુઈને તો મૂકે આવ્યો મજારે, હું નહીં કહું પેલું કરું.
પણ એ તો બધા ભેગો ભાગ આલવાનો હેડો તોડ્યું જ છે તમે, મને એવું જ લાગે છે.
એ જોમફળકા આવું
તમે તમે મોય હાથ ઘાલ્યો ને તાણી આર્યું તૂટીને આમ પડી ગયું.
લે હડો, હા તૂટી ગયું તો હા હું મારા રીતે કરાવી દઉં, શૂન્ય મરાઈ દે.
હા લ્યો હેડો હેડો લઈ રહ્યો હેડો ફટાફટ.
લે લારો, તમે હાથી જેવા છો, લારો.
હવે હેડો હેડો ફટાફટ હેડો.
અરે જોમફળકા, હું તો હવે થાકી ગયો આખા બજારમાં,
અલ્યા હું એ થાચો છું પણ હવે શું કરવાનું?
એક દુકાન ખુલ્લી નહીં.
મુએ ઉપાડી પડે તાચો હું.
અલ્યા પણ ડોબા તને ખબર છે આજ રવિવાર છે, તું ઉતાળમાં લઈને આવ્યો છે.
ખબર જ નહીં યાર.
અરે હવે હેડો હું પીણે અમે કાયમ પેલો જૂનો ટેપ હમા કરતા ને અહીંયા હેડો હીરો કરી આલ છે ને બીજું કોઈ નહીં કરી આલે.
લે હડો તાણી.
દે હેડો અહીંયા.
મછરાય ખાઈ જોઈશું હોય તો શીખે.
મસરા કાઢી ના શું કાઢી? રોડ છે પેલી કણ હે, કીધું તું રોડે દુકાન ખોલો તો ના, અડધા જંગલમાં દુકાન ખોલવરાય છે. કોઈ કોણ ભા આવે? કોઈ
આવશે આવશે, એ તો ગમે તે આવશે, તું શાંતિ રાખ ભાઈ.
કોઈ કોણ આવે? ઉપર કે રોડે આવે કે ઓય આવે?
એ તો આવશે, આપણા સોયલો જોઈને જગ્યા લીધી છે યાર.
સોયલે સોયલે કોમના ટાઈમે જો સોયલો જોવાનો હોય વળી.
અલે આ ગ્રાહક વસ્તુ થયું છે લે.
એટલે શેઠ ગરાક નહીં તો પિક્કર લઈને આવી છે, ટ્રેક્ટર લઈને નહીં આવતા તમે વાત કરો.
અલે આ ગ્રાહક વસ્તુ થયું છે લે.
એટલે શેઠ ગરાક નહીં તો પિક્કર લઈને આવી છે, ટ્રેક્ટર લઈને નહીં આવતા તમે વાત કરો.
જોમફળકા, ચેટલા રી દુકાન?
અલ્યા આ નહીં દેખાતું તાણ હારી જ નહીં.
અરે પણ આ તો પોના પોના લઈને બેઠા છે.
એ તો બધું રાખી તાણ, આ તો એના પર બધું હોય. અલ્યા શું કર્યું લ્યા?
લે બાકા કાકા, હું કર્યું
આડા તને ખબર પડતી નહીં શું કર્યું આ બધું?
લે
પડતો થયું.
લ્યા શું પડતું થયું?
લે બાકા,
લ્યા બધું વેરી ના શું ખબર પડે છે?
કાકા શું કરવા હતા?
અલ્યા હમું કરાવવા આયા તા બધું આ.
હવે તો હમું નહીં થાય ને. તમને પેલી દુકાન દેખાશે ને કે નહીં?
ઓવે દેખાય છે
હા, એ દુકાન શાની તમને ખબર છે ને?
ના
ના.
એની દુકાન ભંગારની છે. હવે આજે ને એટલે વેચી મારો, આવવાનું કશું નહીં થાય,
હામોની થાય રહ્યું.
કશું ના થાય. હવે હવે ભંગારમાં ચાલી દીધું, કશું નહીં
કોનું કોઈ નહીં આવે.
અલ્યા પાંચસો રૂપિયા આલુ ભાઈ થોડું કરી આલા, નવરાત્રી હાથ સમો રમશે અમે.
આવે કાકા. ભંગારવાળા ના લો હવે, ઈંચા તમે કોઈ નહીં હંગરાવે. જો
અલ્યા જોમફળકા, કોક કરો કે નહીં યાર?
પણ હવે આ ભાઈ તો ના પાડે, આપણે શું કરશે તાન?
જોજો હવે ઈકણે.
થોડા વધારે હાલશે.
ના તને કશી ખબર પડતી નહીં, બધું વેરી નાખ્યું છે.
બાજુ આખું
કાકા આ પોનો શોખ માટે ને ગેડી છે, આવવાની નહીં.
એવું છે
એટલે જો ભંગારમાં વેચી મારો.
ચોથી શીખર આવા નવા હેડે આવી છે શીખર.
ના બધું તોડાઈને ખાયું બધું.
તમે એક ગોડા છો જોમફળકા, તમે એક ગોડા છો.
એ કણાવો.
લે હાડો હવે નવું લે. હા.
મજારું નવું લેવું પડશે.